નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. ગુજરાતની સ્માર્ટ સિટી સમાન અમદાવાદમાં એ.એમ.સી. દ્વારા વર્ષ 2025ના ફ્લાવર શોનું ધમાકેદાર આયોજન. અમદાવાદના આ ફ્લાવર શોમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રૂપિયા 15 કરોડના ખર્ચે અલગ અલગ દેશ વિદેશના કુલ ફૂલો દ્વારા કુલ 26 પ્રકારના કલ્ચર બનાવાશે, જેમાં કે હલ્ક, હાથી, વાઘ, સિંહ, ડોરેમોન વિવિધ વગેરેની કૃતિને ફૂલો દ્વારા શણગારી આબેહૂબ કલાનું પ્રદર્શન કરવામાં આવશે. વર્ષ 2025ના આ ફ્લાવર શોમાં સોમથી શુક્ર સુધી પ્રદર્શન નિહાળનારને ટિકિટ રૂપિયા 70 ચૂકવવાના રહેશે, જ્યારે શનિ રવિ ટિકિટના દર રૂપિયા 100 રૂપિયા રહેશે. અમદાવાદમાં વર્ષ 2025ના ફ્લાવર શોને નિહાળવો એ એક આજીવન યાદગીરી બની રહેશે. આ સાથે જોતા રહો ACB News, તંત્રી ભરત ભાવસાર સાથે ગુજરાતના અવનવા સમાચારો.